આના માટે આવ્યો.
રમતું યાર, તું જ શકુની બંધ બંધ કરું છું એટલે કોઈ બીજાને તો બનવા દે.
ભલે પણ લે, મારો રોલ કમ્પ્લીટ સેટ થયેલો બરાબર, અને મને લોકોને બગાડવાની બહુ મજા આવે એટલે હું આ રોલ કોઈ નહીં.
બતાય તો ચમનો સેટ થયેલો સ્ટાર રોલ.
એટલે સેટ એટલે
ગામમાં ઘણા છોકરા હોય છે, ના હોય તો મને બનવા દે, મને બનવા દે.
ખોટી મારાની છે, ખોટી મારા.
ના હોય તું
તું બે ને તને કશું આવડે? ચાલ બે.
તું બનવા દો તો આવડે ને કોકને.
એટલે તું જોઈને તો હવે તને કશું ના આવડે.
અલે એ તને જે શકુની જ લખેલી છે હાલ ચાલ
અલે હું બગાડનારો માણસ, મને શકુનીમાં જ મજા
હાલ હાલ પેલી ખુરશીઓ લાવ
કે
આવે.
બેસશે.
કોઈ ના આવડે કે શકુની.
લે મંગા બેહો.
અલે હારી ખુરશી
શું કરી બેહી તે?
બે હવાનું લે
બે બે લે.
ત્યાં બની ગયા લ્યો, શકુની બની ગયા લ્યો. કોઈને ચાન્સ ચાલતા જ નહીં બનવાનો, બની ગયા લ્યો.
લેતા આવો ખુરશી.
આ નહીં બનાવ્યો
અલે તું શાંતિ રાખ મંગા.
મારા લે રાવણ બનવાનું હતું, ખબર નહીં.
આ મંગા કાકા છે, રોમજી કાકા છે, આ લખો છે.
થોડી ખુરશી પાછી પાડે, પેલો મંગો કોક વાત કર. બસ બસ બસ, આવો લે મંગા. અલ્યા તું પેલા
આ લે લખા, પોણી પી.
અરે
એ તને રાવણ નહીં બનાવે એટલે મંગા ઉપર કાયું થવાનું?
અલે મંગા, તને મારું લે. અલે માર. અલે
અરે આ વાનો ધંધો શકુનીનો બગાડવાનો હો.
અલે પણ એને તને મારું નહીં, તું તારે પાછું ના મારવું પડે.
અરે હજુ તો તું ડ્રેસ પહેર્યો ને ચાલુ પડી ગયો શકુની નો રોલ કરવા.
એટલે યા
લખા એવું કે કે મારા જેવું કોઈ ના આવડે.
ના બધા રોલ કરે, શકુનીનો ના કરે. પેલા પાંડવન બચારાને ખબર બાર વરસ રખડાયા હતા શકુની.
અલે આ તો હું જ્યાં કપડો પહેરું રોજ પહેરું તો ગામમાં કોઈ રહેવાના બી એવા કરીને મૂકી દઉં.
ગમ ખાલી કરાવવા રે.
અને શકુનીનો રોલ તારે કરવાનો.
શકુની હું પંદર વાર અહીં કરું ને કરતો રહે જીવેન તો ઊંધી.
ઓને રાવણ જો, ઓને રાવણ બનવાનું, ઓને રોમ બનવાનું, અને આ વખત તારે શું બનવાનું?
હા
ઓલ્યા વિભીષણ.
વિભીષણ.
મારો દર વખત રાવણ બનતો તો આ વખત મારે બનવું નહીં, કારણ કે જલેબી ફાફડા બધા ખાઈ જાય. હું રાવણ બન્યું એટલે આ વખત મારે જલેબી ફાફડા ખાવા અને રાવણ બની રખડો ને.
હા
રાવણ કો ગમે તે બને.
મારે બનવાનું હોય, ગમે તે નહીં મારે.
રાવણ હા તારે બનવાનું ને, ઓને રાવણ બનાવવાનો.
તાર
એ બને મન તો હતો નહીં, મારે તો બગાડવા જાય ને એમાં હું મય.
અને
આપણા ઋષિ નહીં બનવાના વખત. આપણે રોમ રોમ
અલે રાવણ અને વિભીષણ ને એવા બગાડું તું તો બરાબર બગાડું.
રોમ બનવું તારે ના, પણ રોમ બનાવીને અગિયાર વખત ના આવવું પડે.
એટલે રોમ જેવું એ તો શકલ હોવી જોઈએ ના ઉપર.
અલે આ મંગો મહિને ચાર મહિને એક વાર નાયાનું અરે અગિયાર વાર નાય.
રોમ બને પછી નહીં.
અરે એ દારા
અરે કજુ તું અમને મારા મુઢાઈમાં બોલાય અમને.
સારું ઉભો રે, શકુનીની સ્ટાઇલ તો બતાય.
અલે શકુનીની સ્ટાઇલ એમાં સ્ટાઇલ ના હોય, ખાલી બગાડવાના હોય મારે તો.
પણ શકુની તો લંગરો હતો, ઓમથી આય.
અલે એમ લંગરો તો પણ અત્યારે હું તો લંગરો,
હા તે શકુની તો લંગરો હે ને યાર,
એ તો બધું પેલા લંગરો હતા તો રિયલમાં હું હું
હા પણ એક વાર લંગરામ બતાવી દે હેડ.
લંગરો બતાય તો શકુની ન કર.
પણ એ પછી મારે ધોકો લેવો પડે, ઉપર ધોકો લઈ આવું તને બતાડું હું.
જો આપણા હાથમાં છે બધું, કોને શું બનાવું? અરે લંગરું બને તો આપણને ખબર પડે.
રાવણ બનવું તું આનું બુડ્ઢું કામ પેલા
જો
એટલે આ તો પેલું બકરણ પાડવાની પાલીનું પેલું દોતી લાયો.
અલ્યા પણ અત્યારે કશું હતું ને એટલે આ તો તને ખાલી રોલ કરીને બતાડું તો શકુની આવું કરતો તો.
લાગે હો શકુની લાગે અરે
શકુની જો લાગે હલારા તો કરા નહીં.
અને જબરા બગાડું હું.
આ શકુની બે હંગાત તો નતા ભણતા ને, શકુની જોડે જ નતો ભણતો.
હમ
લાગુ તને ખબર બતાવું બતાવું
હમ બતા
બે જણા પેન.
તું શું કરું?
ઓય તૈયારી કરવાની મારા કને છે, તું શકુની પાસ.
વાસ નહીં, અમે તમે મને ના બનાવો તો હું શકુની બનું.
હા લે તું રાવણની અદા બતા હે.
તો આમ હોય.
કોણ છે હું લંકાપતિ રાવણ?
હું કહું હું
જોયું જોયું કેવું લાગ્યું?
અને પત્તો કેટલો હોય? એ તું રોમનું કરો હે ને બધા રોમનું બતાય.
લે તલવાર લઈને ફર.
રોમ ના, રોમ તલવાર તો રાખતા હતા.
જો તો હાલ મેં માથામાં ડાઈ નાખી છે.
બોન રાખતા હતા ને.
ખાલી તું હેડી જાય રોમ જેવું બોલ.
એ તલવાર અલવાર નહીં મારી નકર મંગા દોત પાડી દે.
એટલે રોમનું આમ બોલ તું, મને ખબર પડે રોમ તને આવડે કે નહીં.
અલે ઓને ના હલાય લે રોમનો રોલ.
પણ ટેસ્ટ તો કરીએ એ ચાલે છે. ઓમથી ઓમથી આવો, ઓમથી ઓમ.
અરે અરે બાજુમાં બે તો લોકો ગંધાય.
એટલે રોમ છે રોઈ લે.
અલ્યા બનવાનું છે ને રોમ મારે, મને શું ગંધ ગંધ મારો તમે?
અને રોમમાં તો અગિયાર વાર ના ઉપર.
હે
અરે એને રોમને શું બોલવાનું? ભૈયા આવો ભૈયા લક્ષ્મણ એવું બધું બોલવાનું આવે ના આવે?
રોમને બોલવાનું કશું નહીં આવતું. ના રોમને ના બોલવાનું આવે.
આવા બોલવાનું તો
બાજુના તલાવમાં જઈને નહીં નાખે કહી દે. હું પણ રોમ હું બને.
હા
રોમને બોલવાનું આવે. એ લે હેન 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 રોમ ભૈયા
આખો પોતરી પોતરી પર નો વાંચતો તો હું.
રોમામાં આવજો.
લક્ષ્મણ, ભૈયા લક્ષ્મણ આપણે વનવાસ જવાનું એવું આમ બોલવું પડે આપણને.
હા હા જો રોમ મારી આવજો. ભૈયા લક્ષ્મણ પંદર વર્ષ વનમાં જવાનું છે.
લે લે
હે હે ચૌદ વર્ષ.
હા
અલે આ તો અલે ઓને
હા
રોમ રોમ હા ચમ
બનાવાય લે.
તો આને રોમ નહીં બનાવો. પંદર વર્ષ જ્યાં તક ચૌદ વર્ષ.
અને રોમ આવરી દાદા રોમ
હા હા હા
અલે
રોમ રોમ આવરી.
વાત કર. હા રોમ હા
પેલા મને રોમ રોમને તો પગમાં કોટો વાગ્યો ની મોંમાં માયા.
હા એ
અલે પંદર વર્ષ.
સારું ભાઈ, એ તું હનુમાનજી બનતો હતો ને, હનુમાનજીને એક વખત રોલ કર.
મને નહીં બનાવો
પ્રભુ શ્રી રામ લાવો મને વેટી આલો, હું સમુંદર કૂદીને અશોક ના અશોક વાટિકા બની
સીતા મને.
મુદ્રિકા
લેડો.
જય શ્રી રામ,
કૂદતો તો હોય નહીં.
અલે લે
જય શ્રી રામ,
હા ચાલે ચાલે
અરે હનુમાન
પ્રભુ શ્રી
હા
ચાલે.
રામ, જય શ્રી રામ,
હા ટોપી પહેરે તો ના ચાલે.
હા તો ઉપર ફરી વખત લેડો.
ફરીથી
કશું કર કૂદતો કૂદતો હોય અને હીરું કૂદીને દે.
જય શ્રી રામ, જય શ્રી રામ,
હા ચાલો
હા હવે ચાલે.
શ્રી રામ,
પણ તું રોમમાં ના ચાલુ,
ચાલો બદલવાનો નહીં આપડે, આપણે બદલવાનો નહીં હો, હનુમાન બદલવાનો
જય શ્રી રામ.
હા સાચું.
નહીં.
હનુમાનજી અરે અરે જબરો રોલ કરે બે જા.
પણ રોમમાં ના ચાલે. અરે
અને તમને ખબર નહીં, હું અમને રાવણ અરે રોમને હનુમાન બેન દવરા બગાડું.
વિભીષણ
હાલ હેડો, આમાં આપણો ગામમાં બધી દુરી આપણે શું કહેવાય પેલી દશેરાની તૈયારી કરીએ હેડો.
અને અરે પણ રોમમાં નહીં ચાલે.
તમે જાઓ.
અરે
એટલે એને બનવા દે ને.
અલે એટલે મારા તો રહેવાનું તો હું એને મારી મારી નીલો સોડો કરી કરી તું જોજે.
તું જ રાવણ છું ને તો બોણ છો મારે ઉભા રહ્યો.
રાવણની સેના,
તું બોણ છો મારે.
એટલે
હા
સીધું.
એટલે મારો અમને મારાય.
હાલ હેડો. હા તે રોમ એટલે તારે બોન મારવાનું આને.
રાવણની સેનામાં લઈ લેજો.
હા
હા ઉભો રે તાન એ તો બોન મારશે, બોન માર.
એટલે તલવાર હારીએ. અરે ગિલોરી માર.
લકટ તો નહીં યાર,
હા
અલે અહીં લકાટી નો માયો.
બોન મારવા. એ રોમ થઈ યાર, બોન મારે તું.
અલે પણ આવું આ તો લકટી મારતો એવું કરે હરકુમાર.
હા ખરું ખરું હો.
બોન પકડતા આવડતું નહીં, અને ના
લે લો.
અને
બનાવે આબરૂ કાઢશે.
અલે અને
અરે
રાવણની સેનામાં જ લખાય.
આપણા અમે કાઢજો લે, ગ્રુપમાં ઈ નામ બગાડે જ જોર.
કોના હનુમાન દાદા કે નામ લાખો.
શકુની તો ગોલે મારા જેવો કોઈ ના તારા ના આ પેલું મંગુ ના આવવાનું કે હું રોમ બનું, રોમ બને તો બોતામ બે આલુ. લાય થોડી ઘેર જઈને ખાઈ લઉં, નકમ ને શકુની તો ભૂખ લાગે તો ખાવા જાય.
હું જો દશેરામ છે ને ફાફડા ને જલેબી બધું ખાવું છે. એટલે અમે બંધ્યા છે ને આ રોલ લઈએ છે ને તે ફાફડા ને જલેબી અમારા ભાગમાં દિવસ આવતું નહીં.
બોલો રામજી.
હમ
હાશ ખાધ્યું
એટલે આ ખાવાનું તો એવો વિચાર છે ને કે આજે મારા આ વખત રોલ કરવો નહીં.
ચમ
એટલે આ બધા દગો કરે તો અહીંથી ગામમાંથી બધું ઉઘરાઈ લાવે ને, એટલે પેલો રાવણ ને કુંભકર્ણ ને બધા વેચી કરાવી જાય. મારા નસીબમાં તો હોય કે ના હોય ખાવાનું, એમ તો મારે બનવું જ નહીં.
તે હું એ જ તકલીફ લઈને આવ્યો તને. હું તકલીફ લઈને જ આવ્યો તને કહેવા જ આવ્યો હું. થોડી તકલીફ આલું અભર. આ બના દર વખત રોમ બના બના કરે ને, મારા વખત રોમ બનવું જ નહીં.
ચમ એટલે રોમ તો બનવું પડે.
મારે રાવણ બનવું હોય. ના, મારે રાવણ બનવું હોય. મારે રાવણ જ બનવું હોય
એટલે હાલ ચાલે રોમને જંગલમાં મોકલી દે.
ભાઈ. અને એ ઓંકાર ઉભા રહે ને ઠેઠ છેલ્લે નંબર આવે બોલવાનું, ના ચાલવાનું કશું જ નહીં.
એટલે સીતા માતાનો રોલ જે હોય છે ને, આ વખત તો સીતા માતાનો જે રોલ પેલી ચોરી કરતી હતી ને એ ના પાડે, પેલી ગીતારી
હા,
હા ચમ
તાન ના પાડે.
ત્યાં
પણ એ તો એવું ના હોય, આમાં અદલ બદલ કરવું પડે લે.
એટલે તું જમ આવ્યો એકન
આપણા વખત રાવણ બને એમાં આપણે રસ લેવો નહીં.
ચમ?
હાલ સાહેબ ભાઈ ઋષિ જ બનવાનું, ઋષિ જ બનવાનું, બીજું કશું જ નહીં ભાઈ.
એટલે પણ તું રુચિ જેવો લાગુ હું.
પણ મંગા તું હે ને તું બાવા જેવો જ લાગુ.
હા, તો ચમ બાવા જેવો એટલે.
ઉભા રહો, ઉભા રહો, ખાટલો થોડો આગો લાવો.
હા, ઉભો થા, ઉઠલ્યા. આપણે કહું કરો, આપણે હર સાલ છે ને
હમ
આ ખોટું ના લગાડતા, આ તો મંગો બંગો કહું તો આમ તો મંગા બાપા થાય.
જો અલ્યા તારો ઋષિમુનિ ચમ નહીં બનવાનું લ્યા?
આ તો કહી દીધું.
રોમ બનવું છે મારે તો.
પેલું લગા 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 લગા.
અલ્યા અરે વિશ્વામિત્ર જબરો બને હ.
ઓવે તે
એ કશું બનવું નહીં આપણે તો. એ કમર લઈને ફર ફર કરવાનું બધાને, બાવાન જેમ બાવાન જેમ કમર લઈને બધે ફર ફર કરવાનું મારી.
એટલે તારે બનવું છે, હું તારે બનવું
આ વખતે મારે રોમ બનવું છે.
હે? આરો કે મારો રોમ નહીં બનવું, રાવણ બનવું, અને આરો કે મારો રોમ બનવું.
હા તે મારું પાત્ર તું લઈ લે, મને રાવણ નું હાલ દો.
તે આપણે બધા ભેગા કરીએ બરોબર.
હમ
અને આપણા જો મારે આ વખત કોઈ રોલ નહીં લેવો, દર વખત જલેબી ને ફાફડા થોડા.
હાલ જ ને,
તે ભાગ લેવા આવતો
આજ તો મારે ફાફડા ને જલેબી હાથીને બેસી રહેવું. અને રાવણ કુણ બને છે એ જોવું છે આ વખત ગામમાં.
આપણે આપણે રાવણ નહીં બનવું, આપણે
રાવણ કુણ બને?
મારે બનવાનું હ.
રોમ રાવા દે એટલે પણ નહીં બનવું આપણે. કોકનું ગોમ પણ બીજા પેલા પેલા ગોમમાં તબિયા આવવા દે બધાને.
હું નહીં બનવું, રાવણ બનવાનું મારે.
અલે આ મંગા કાકા હેની વાતો કરો છો તમે?
એટલે તું વિભીષણ નહીં બન્યો ચમ?
ના, મન તો દર વખત એમ જ કે તારે હનુમાન દાદા જ બનવાનું. અને મારે તો હનુમાન દાદા બની બધું થેક થેક જ કરવાનું, ઝાડવા થેકવાનો, આઈ જોન પેન જોન.
પણ એ હારું જ છે તારે તો.
અરે પણ હનુમાન દાદા ગદા ગદામાં વજન કેટલું, ગદા
અને ગદા લઈને ફરવાનું.
આ બધે આ બધે આ બધે આ બધે આજુ તને કહું, આ બધે આ બધે આ બધે કહું.
લઈને ફરવાનું, મારે તો હાથ પગ જ દુખે છે.
એટલે રામ તારે હનુમાન નહીં બનવા ભગત?
ના, આ વખત મારા હનુમાન દાદા નહીં બનવું, તમે બની જો.
ચમ?
હું એ નહીં બનવાનો રોમ હો બનવાનો.
હાલો ઉભા રહો, તું રાવણ બની જા, તું ઘેર જા અને હું લુગડો હાલવા આવું.
હા હમ હારું,
તું રાવણ બન અને તારા રોમ બનવું, હું તું રોમ બન.
હોવા. હા, મારે રામ જ બનવું છે.
જે હોય એવું એનું કેજો અમને, નકર બે વાગ તો વાર નહીં લાગે.
હું હાલ જ આવી દઉં કેવા તારા અહીં હો.
ઓવે પછી નકર પછી બે વાગે ને તમે કે તૈયાર થાવ ના મેળાવો.
હા, અને ખબર તારો રોમ બનવું હોય તો કેટલી વખત નાવું પડે?
કોના અગિયાર વાર ના ઉપર
ના
એકી દાડા અગિયાર દાડા સુધી.
તો એ તું કેટલું વખત નાતો તો કરે કઈ દે
જો. હા વારો
હા
અને ચાહે આબુ નાવાની એ કહી દેજે.
હાબુ આપડે પેલો લીલો લેબડાનો આવે ને એ રે જો એક હવારમ ઘણાવું ઘણાવું હવારમ નાવાનું
હા
એક,
એક
હવારમ નાવાનું એક, પછી હવાર ખાધી નાસ્તો કઈ ના પછી નાવાનું, પછી બપોરે પાહું નાવાનું, પછી બપોરે નાહીએ ને એના એના આગળ બે વાર નાવાનું, પોચ પોચ ના પછી જ્યાં બે વાગવા આવે ને તાને ચાર વાર નાવાનું હલંગ.
બે, ત્રણ, ચાર ને પાંચ, નવ,
નવ નવ નો કેટલો બાકી રહ્યો? બે રહ્યો ને, બે એક બની જઈએ ને બની જઈએ ને તાને લુગડો પહેરીને પછી કાઢીને પછી પાહું નાવાનું.
બે બાકી રહ્યો. અને બે મહિના બાલ નહીં કપાવાના બને છે દી.
હા હજુ એક નાવાનું બાકી છે. બપોરે જ્યાં ખાઈ લઈએ ને એટલે પેલા અડધું ખાવાનું, પછી નાવાનું, પછી અડધું ખાવાનું.
હા,
નિયમ પાડવા પડે તો તાન કોઈ બનવું તાન.
તાર રોમ બનાય.
ક્યાં ઇમલીમ રોમ બને એ તીમાં તારો કંટાળી ના પાડે કે આટલું બધું હું તો ના નવું
તા મેં કીધું ખાલી હાથ રોમમાં આવું એ લુગડો પહેરીને નહીં જવાનું બહાર નીકળો તલવાર ખેંચવા.
ના પૂછજો આને હનુમાનજી બનવામાં કેટલું પાડવું પડે?
હા, હનુમાન દાદા તો બહુ પારવું પડે.
જો સોરી બહેરી હોય તો સેટું હેડવું પડે, પાડવું પડે.
હા,
અરિયન ઘરે રોમને પજે લાગુ, જય શ્રી રામ આવું બધું કેવું પડે.
હનુમાન દાદા પવિત્ર બાળ બ્રહ્મચારી છે
અને હનુમાનજી નો રોલ જેવો તેવો ના કરે યાર.
અને શનિવાર મંગળવારે પારવો પડે દાદાનું આમનો તો.
ના એટલે તારો રોમ બનવું જ છે.
એ તો ખબર હે, પણ હવે વિચારવું પડે.
આ વખત મારા વિભીષણ બની જાઓ.
ના બને લ્યા, તું બે બબે દાડે નવસો ને એક દાડામાં અગિયાર વખત ના બને,
તો ભાઈ ગામમાં ગામમાં કોકના આવું આવું કરવું પડે પણ નહીં પણ મારતો તું.
ના બને. અને હું યા હું તીમત ના બને. હું એક વખત કુંભકરણ બન્યો તો ને તે મારા દેવ મને તો ખાટલામાં બાંધી રાખ્યો તો મોઢા ઊંધી તાને તે મારે તો શરીરે બધું હુકાઈ ગયું યાર.
હા, એવું કરજો તો તો આપણે રોમ બનવું નહીં.
લે અને તું વિભીષણ બન ચાલ્યા,
વિભીષણ ને? હા બરોબર,
હનુમાન તો કોક બનાવીશું, કોક
વિભીષણ બન જા.
મારે વિભીષણ જ બનવું છે આ
હનુમાન બનાવીશું.
હેડો.
વખત.
એ રમજો બનવા.
કોણ કે હું લંકાપતિ રાવણ? આજે મારા રાવણ બનવાનું છે. ગામમાં કોઈ રાવણ ના બનવા દઉં. કોણ કે હું લંકાપતિ રાવણ? કોણ કે હું લંકાપતિ રાવણ? આજે રોમજી ઘણા ટાઈમથી કહેતો હતો રાવણ બનતો હતો, આજે મારો નંબર આવી ગયો રાવણ બનવાનું. આજે તો રોમજી ના ના ખાટલામાંથી ઊંચો કરી નાખી દો ભૂઈ. આજે સોરું નહીં રોમજી, આજ ઘણા દાડે મારો ઘાટ આવી ગયો રાવણ બનવાનું.
રામજી, ઉઠ ઉઠ. પંદર પંદર થી વર્ષથી રાવણ બન્યા હતા, આજ હું રાવણ બની ગયો છું. આજે તને છોડવાનો નહીં.
એટલે તને કને રાવણ બનાવ્યો?
જેમ મારા માટે બની ગયો છે એમ રાવણ તમને થોડો બનાવવાનો છે રાવણ.
મારો જીવ મારી નાખશે આલો મને.
મારા દિવસ
લખા,
લાવ લુગરો.
અલ્યા લુગડાની શું વાત કરું, જીવ જીવ હાથમાં આવી ગયો.
લા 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 લા. કેમ?
આ ચિયો આવ્યો છે રાવણ બનીને, તે વહેન થઈ ગયેલો, ઘેર ઊંઘી રહ્યો, મને વહેન થઈ ગયેલો તે ઊભા છે.
કુના? અને મારા લુગરો?
અલ્યા હું તારું રાવણ બનવાનું પડી રહ્યું ગયો, રાવણ બનીને આવ્યો, હાથમાં તલવાર છે ને એક એક હાથમાં બોન ને એવું છે ને ભાલા છે ને બધું જબરું લઈને આવ્યો. તે ઊભા શેઠો વહેન થઈ ગયો તો હું તો જીવ અલ્યા બની ગયો છે કોક શીખર ઓળખાતો નહીં ચિયા ગોમનો હો, બહારનો હોય કે તેનનો હોય પણ સખરો કોક રાવણ.
પણ રાવણ તો મારે બનવાનું હ. કોણ બની ગયું હ? એટલે બહારનો હ?
તે ઊભા શેઠો મને તો નહવાર્યો તું.
પણ રાવણ તો મારે બનવાનું, તને કઈ તો જો આવવાનો યાર.
અલ્યા તારા બનવાનું પણ કોક બનીને આવ્યો છે નું. દર વખત તો હું બનતો હતો રાવણ, આ વખત હું તો બન્યો. આરો જ ને તાન.
રાવણ પંદર પંદર વાળી રાવણ બની જતા હતા, આજ મારો વારો આવી ગયો છે. હા, બતાવી દઉં તમને. હટ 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 હટ. રોમજીને કેવું નહીં કે હું મથુરિયો હ, પણ ખોનગી રહીને જ બધાનો નહવાઈ નહવાઈ થકવા નાખું.
યસ સાહેબ. સાહેબ, મને આ શકુનીનો રોલ હવે નહીં કરવો, મને કોઈક બીજો રોલ આલો.
એ તું કના હવે વાત કરું છું?
હા સાહેબ, તમારે જોડે.
મારા જોડે વાત નહીં કરવાની.
કેમ?
આ જૂનો રાવણ નથી, ઓળખું છું હું.
તો શું થયું?
નવો રાવણ છું. ઉપર ઠીક ઉપર હું નવો રાવણ છું.
અરે
આવી ગયો છે પાછો. હજુ ખબર નહીં પેલા રામજીના કે આ મથુરિયો રાવણ બન્યો છે, કોઈને કેવું એ નહીં અને બધાને દોરાઈ દોરાઈને મારું. આ સાલો કાગરો મારા કામમાં ડિસ્ટર્બ કરે છે. લાય એને પણ ભૂકા કાઢી નાખું. પેલો રોમ છે ને મારા ઉપર ચડાઈ કરે એ પેલા મારા છે ને કુંભકર્ણને જગાડવું પડશે. લાય મારા સૈનિક પણ ઓછા પડશે, માટે પેલા શકુનીને હું મારી આ સભામાં સામેલ કરી દઉં.
મારો ભાઈ તો પોણી વારવા ગયો હતો, એટલે આખી રાતનો ઉજાગરો તે ફોન સ્વિચ ઓફ કરીને હું ગયો છે, એટલે ઉઠશે નહીં. લાય પેલો હમણાં નહરાડો હતો ને પેલો શકુનીનો, એને હું ફોન કરી અને મારી ટીમમાં સામેલ કરી દઉં. અને મારો અમે સૈનિકો ઓછા છે, માટે લાય એને ફોન કરું અને બોલાવું, જે પગાર થાય હું એને આપી દઈશ. હલો હલો,
બોલો.
અરે ભાઈ શકુની, તારે મારા ટીમમાં સામેલ થવાનું, તને નોકરી રાખી લઉં.
હા, ના ના માટે હાલ તો નહવારે મને.
અરે નહવારે પણ હે ને, તારે જે જોઈએ, મારા સૈનિકો ઓછા હો અમે, અને મારો રોમ પેલા ચઢાઈ કરશે ને તો પાછો મારા યુદ્ધમાં માણસો જોવે છે.
હા હા
તો એક કામ કર ને, તું આવી જા ને, તને જે પૈસા જોવે હું તને આલી દઉં છું.
હા, તો આવી જાવ હેડો, આવી જાવ આવી જાવ. સારું સારું, તો આવીને વાત કરું એટલે ટાવર ઓછો આવે મારે.
હા તો તું જલ્દી આવી જા.
હા
હા જલ્દી આય.
જી મહારાજા, યસ સર. બોલો.
શકુની, તારા મારી ટીમમાં હાજર થઈ જવાનું છે.
યસ.
તારે જે પગાર જોઈએ એ હું આપી દઈશ.
ફોન આનો ગચ્ચો હાલો.
હા તો તારા સોનાનું ગચ્ચું જોઈએ તો હા ને, જે હું આ સોનાની ચોથી બનાવતો હતો ને, આ મારા શ્રીલંકા બની ને લંકા, લંકા એમાં જે રોડો વધ્યો ને સોનાનો, એમાંથી તને આ જે ફાવે એ રોડું ભરી જા ટ્રેક્ટર લઈને.
હા, શું બનાવતા હતા? હા હા, હા હા,
આ જો આ ઢગલો કરી રાખ્યો છે.
હા, સોનાના એમ કઈ વાંધો નહીં.
હા સોનાના.
અરે મહારાજ,
હા
તમે મારી સાથે ખોટું બોલ્યા.
શું ખોટું બોલ્યા?
તમે ક્યાં સોનાના છે, આ તો ચાંદીના છે.
આ પણ ભેગું આવી ગયું છે ચાંદીનું.
એવું છે? કઈ વાંધો નહીં, આટલું હું અત્યારે લઈ જાઉં છું.
હા હા તું ચાંદીનું લઈ જા.
તો બોલો હવે મારે શું કામ કરવાનું અત્યારે?
આપણે મારા ભાઈને કુંભકર્ણ જગાડવાનો છે.
ચાલો. અરે આટલું પેટ આટલું મોટું કેમ થઈ ગયું છે?
અરે એને તો પહેલા એવું જ છે કુંભકર્ણ મારો ભાઈ.
એવું છે?
હા તો જગાડો.
જગાડો. ઓ નાના સાહેબ, ઓ નાના સાહેબ, લે નાના સાહેબ તો નહીં ઉઠા.
અરે રાતી પોણી મારી છે, ચોથી જાગવાના. તું જલ્દી ફટાફટ જગા.
આ ઢોલ વગાડાય ના, ઢોલ વગાડાય.
ઢોલ લેતા આવું હું હમણાં ઢોલ લેતા આવું અને જગાડું. ઉભા રહો. લ્યો, દરબારમાંથી ઢોલ લઈને આવ્યો, હવે જગાડીશ.
વગાડો, કોણમાં વગાડો ના.
બે એવું તો કેવું પાણી વાળું છે તે જાગતા નથી.
અરે થાકીને આયા, ઊંઘી જાય ને.
ઉભા રહો, હું મારી
હાલો, પકડો, બેઠા કરી દી આપડો. પકડો.
મેના સાહેબ ઉઠો, મેના સાહેબ, મોટા સાહેબ જાગો. સાહેબ, ઓ સાહેબ, સાહેબ તો નહીં જાગતા. હા, એક કામ કરો, અમનો રાજભાટ ઊંધો પાડી દઈએ.
હા. હા.
અરે રાવણ, અરે
એ રાવણ ના ઉભો રે. તું શકુની હતો પણ આપણા ગામનો રાવણ હોવો તો આ તો બીજા ગામનો રાવણ
આ તો બીજા ગામનો રાવણ છે.
હા, એટલે મને વાહન થઈ ગયો તો અમને તો.
કુંભકર્ણ ઊંઘવા દે, કુંભકર્ણ ઊંઘવા દે.
ભાઈ તું ઊંઘ હો, હમણાં તારું
રાવણ કે આ ક્યાંનો રાવણ છે?
એ હું રાવણ છું લ્યા.
એ, પણ અત્યારે તો એમને મને નોકરી રાખ્યું છે, સોનાના ગચ્ચા છે, એટલે હું મારવા નહીં દઉં.
એ, લખા બાજુ કર.
એ, ભાગો. અત્યારે તો એમને મને પગાર ઉપર રાખ્યો છે.
લે, ઈને ગોગરી દબાય, હું પતાવતો નથી.
ચલો. લે કોણ કામ મંગા.
એ, ઉભો રે. એ, મંગા પકડ.
અડતો નહીં.
ઉભો રે. તું કઈ રાવણ છે, કોણ હાથું બોલ ને બોલ મારું.
અલ્યા હું આપણા ગામનો જ છું લ્યા.
ઊભા રહો, ઉભા રહો. આપણા ગામનું નામ આવ્યું. તલવાર રાખો કોકરા. એ તું નહીં, તું નહીં, લે લે. બોલ લે, આપણા ગામનો રાવણ કોણ?
અલ્યા આપણા ગામનો જ છું લ્યા હું લ્યા. તમને ખબર નહીં?
કોણ?
અલ્યા હું મથુરિયો હું લ્યા.
કાઢ લુગડો કાઢ.
આ લે જોઈ લે, મથુરિયો હું લ્યા.
ઉભા રહો. કુંભકર્ણ ના જગાડ. મંત્ર બોલ કોણ જગાડ કુંભકર્ણ. મારો કોમ છે.
એ ભાઈ ઉઠો.
ઉઠી જા.
કોણ છે આ?
કુંભકર્ણ લેડો, આપણે કુંભકર્ણ ને બહાર લઈ લ્યો.
કુંભકર્ણ.
કુંભકર્ણ ને ઉતારો કરીને હેડો. અન્ય કરી છે મથુરિયાએ. અમન બહુ બીવરાયા હતી રાવણ રાવણ કરી.
એ મારી તલવાર લાવો.
હું કુંભકર્ણ.
મારા તમને બીવડાવતા એટલે તો નામ નતો દેતો.
એ આપણે કુંભકર્ણ હતો પણ હવે તો મથુરિયો લેખર્યો.
આ રાવણ ને ઉડાડી માર.
મારે બનવાનું હતું.
અરે તમને ખબર નહીં?
એ અત્યારે એના ઉપર કોઈ હાથ નહીં ઉપાડે, કેમ કે હું એમને ત્યાં ના- નોકરી કરું છું.
અરે જવાના
અરે જાને એટલે હા ચાલ મેલ્યા.
શું કરશું?
આપણે કુંભકર્ણ નો વાગતા ટોલે લઈ લે, મંગા ઢોલ વગાડ.
હા સાહેબ, તમારું આ રાખો.
વાગતા ટોલે લઈ લે. આજે આપણે રાવણ નહીં બારો, કુંભકર્ણ બારીએ.
સાચી વાત છે.
આજે કુંભકર્ણ બારીએ આપણે.
બારો. એને કોઈ વાંધો નહીં.
લે પકડ.
કોઠું રેતી
અરે, કેમ કે મને પગાર આપે છે, આ ભાઈ નથી આપતો.
એ, પેલું તો હજી વગાડવાનું પીપુરું.
અરે,
ચલો હેડો, ઉઠાવો. કુંભકર્ણ આગળ લઈ લે હેડો.
રાવણ છેતરી ગયો આપણો. ચાલો હેડો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તું અને કુંભકર્ણ અને શકુની, અમે બધા ઘેર રાહ જોઈ રહ્યા હતા અને તમે લુગડો પહેરીને હટી ગયા. અમારે નતું બનવાનું. નાચો નકમ બોન છોડું નાચો.
ના છો.
કુંભકરણ પેલા અહ, હું કુંભકરણ અહ તો
હા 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 હા, હું કુંભકરણ
તલવાર આલો, તલવાર આલો.
કરવા લો ને કરે.
આમાં યુદ્ધ કરો બે ભાઈ ભાઈ, આપણે જોઈએ કોણ જીતે.
એ એ સાહેબ, મોટા સાહેબ, ચલો યુદ્ધ કરો તમે.
તલવાર આલો, તલવાર આલો, એ તલવાર આલો.
તલવાર.
લેડો યુદ્ધ કરો બે જણાનું,
લાવો પેલું લાવો મારા જોડે.
બોન બોન લાવો.
લેડો યુદ્ધ કરો.
ના બોન લાવ બસ.
એ કાર્તિક આ બાજુ આવી જાઓ. ચલો હેડો, યુદ્ધ બે જણાનું કરો હેડો.
પણ પણ એક મિનિટ, આ બાજુ આવો. શકુની હું હું બગાડું ને અમને.
આ તો તું બખાડ ના.
એ મોટા સાહેબ, એક વાત કરું, આ બાજુ આવો.
હા હા
રાવણ તમને બનવાનું તું અને આરો બની ગયો એટલે એને તમે
હા, આમાં શું હતું ખબર હે?
હા,
બતાવી દો.
તમારે રાવણ બનવાનું હતું અને પેલો જે તમારો ભાઈ ખરો ને, એને તો કશું નતું બનવાનું, પણ એ રાવણ બની ગયો અને એને અડધી લંકા તો વેકી મારી.
બરાબર છે. હા, એવું કર્યું.
તો મારો એને
હા, તો અત્યારે હાલ ને હાલ મારું
અને આ બિલ્ડર ના દીધી
મારો ઓહો અપેન હોનાનો ગચો તો રોડ ઉપર નાખાયો હો. મારો હાલત મારો.
મારું હાલ બી જ મારું. હું કોણ?
ચાલો
હા હા, કોમ કરો.
કુંભકરણ
હા ભાઈ, તૈયાર તૈયાર.
ભાગો ભાગો જલ્દી.
હા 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 હા, હું કુંભકરણ રાવણ ને મારી નાખ્યો, હવે હું રાવણ બને.
અરે હું કોણ? હું શકુની. તમારા લોકોને કેવી રીતે રાવણ બનવે? આવતી સાલ તો રાવણ હું બની છું.
રાવણ તો તું ચોય બનું, તું ચોય બનું, તું ચોય બનું. રાવણ તો મું બને, મું મું બને, મું રાવણ તો ખબર પડી મું.
પંદર વર્ષથી રાવણ હું બનું હું અને નકલી મથુરીઓ મારો રાવણ બની ગયો. આરો કુંભકરણ કે હું રાવણ બનવું, અને અને મારી નાખ્યો રાવણ બનવા, અને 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 મારી નાખ્યો રાવણ બનવા, અને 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 મારી નાખ્યો. આમાં હું એકલો જ જીવું, બરોબર? એટલે રાવણ તો હું બને, હમણાં નહીં બનવા દઉં. આ તો ખાલી હે ને વચ્ચેથી કોટા હટાવી દીધા.
એટલે આ તારી લાશો તો જો પડી છે, એટલી બધી પડી છે.
અરે આ લાશો,
આ રાવણ, આ કુંભકરણ, આ શકુની, અને આ પેલો રાવણ બનવાનું કહેતો હતો ને, આ કઈ રે આ આ બધું કોમ કર નાખો ને.
આ કુંભકરણ છે. કુંભકરણ. હા
તો રાવણ કોણ બનતો પંદર વર્ષથી?
હા રામજી.
આ રોમજી નો કોમ છે બધો. હા, આ રોમજી વગર કોઈ ના કરી. રોમજી પંદર વર્ષથી બનતો હતો ને, અને રોમબા આ બધા બની ગયા ને.
હા હા, આ રામજી.
આ જો એ રાવણ બને, જો જો રાવણની હાલત થાય જો.
રાવણ મરી ગયો.
હા ને, કુંભકરણ જો તો
કુંભકરણ
પતી ગયો.
પતી ગયો. કુંભકરણ એ પતી ગયો.
આ શકુની પતી ગયો.
આ હોનું લઈ લઈશું આપણે. હોનું
કશું લેવું લે આપણે.
આપણે ના બને ને તે ચીવી છે.
હા હા, છે જીથી બરોબર થી બરોબર છે. અને હમણાં છે ને હજુ છે ને આપણે સરાય વધારે કરવાનો.
હમણાં તો બધાને કાપી જ નાખવા જોઈએ.
હા હા, પૂછે કપ પૂછો, બરોબર છે. બનવું છે ને, બનવાના હતા ડેરા.
હે
હા, બનવું. હા, અને ઓનર વધારે.
આપણે.
કે હા, મારું ધોળાકુવા જીજે અઢાર ની મોજ, ઝુકેગા નહીં સાલા.